હાય, આજે હું શેર કરીશ તમારી સાથે મગ ભાત બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં એક વાડકી મગ લઈ લીધા છે. હવે ધોઈને આપણે બાફી લઈશું. અહીં આગળ હવે 4-5 પાણી આપણે સારી રીતે ધોઈ લઈશું. 4-5 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે બાફી લઈશું એને. પાણી રેડીશું. હવે અહીંયા પાણી લઈ લીધું છે. હવે 3થી 4 વિસલ વગાડી લઈશું આપણે. અહીંયા બાસમતી ચોખા લઈ લીધા છે. હવે આપણે ભાત બનાવી લઈશું. હવે આને 4-5 પાણીએ ધોઈ લઈએ. અહીંયા ભાત બનાવવા માટે પહેલાં પાણી મૂકી દીધું, તો આપણે ઓસાઈને બનાવવાના છે. મીઠું એડ કરીશું ભાતમાં આપણે. હવે આપણે બફાવા દઈશું ભાતને થોડી વાર. ભાત બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ઓસાઈ લઈશું એને. આ રીતે 2 મિનિટ માટે પાણી નીતરી જવા દેવાનું છે. હવે 2 મિનિટ થઈ ગયા છે, નીતરી ગયા છે ભાત. હવે આપણે તપેલીમાં લઈ લઈશું. ભાત રેડી થઈ ગયા છે આપણે બનીને. હવે આપણે મગ બનાવી લઈશું. હવે મગ ચેક કરી લઈશું આપણે. એકદમ છૂટા છૂટા ને એ રીતના બફાયા છે. અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે. તેલ ઉમેરીશું. ઉમેર્યું છે અઢી પરી તેલ ઉમેર્યું છે. હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું એડ કરીશું. અહીંયા આપણું જીરું તતડી ગયું છે. હવે ચપટી હિંગ એડ કરીશું. સમારેલી ડુંગળી એડ કરીશું આપણે અંદર. કરી લીમડો એડ કરીશું અને લીલા મરચાં એડ કરીશું કટ કરેલા. હવે ડુંગળી આપણે શેકાવા દઈશું. હવે થોડી ડુંગળી શેકાઈ ગઈ છે. અહીંયા 1 ચમચી જેવું લસણ એડ કરીશું વાટેલું અને થોડું મીઠું, ચપટી ટામેટા કટ કરેલા. ડુંગળી શેકાઈ ગઈ છે આપણી થોડી. હવે બેવ શેકી લઈશું સારી રીતે. અહીંયા આપણું બધું શેકાઈ ગયું છે. હવે ચપટી હળદર, ચમચી લાલ મરચી પાવડર, ગરમ મસાલો. હવે મિક્સ કરી લઈશું આપણે. અને હવે મગ એડ કરી દઈશું અંદર. એ મગમાં આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું. પછી એડ કરી દઈશું મગ આપણે. બીજો અડધો ગ્લાસ એડ કરી દઈશું પાણી. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે ઉકળવા દઈશું આપણે. આપણા મગ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ધાણા એડ કરીશું.
હવે સર્વ કરી લઈશું આપણે. મગ ભાત બનીને રેડી. આપણે સર્વ કરી લઈશું. તો એ પ્લેટ લઈ લીધી છે, બાઉલ લઈ લીધો છે. હવે મગ લઈ લઈશું આપણે બાઉલમાં. હવે ભાત લઈ લઈશું આપણે. હવે આપણે ધાણા એડ કરીશું. આપણા મગ ભાત બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.